વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ત્રિકોણમિતિના ઉપયોગની અંદર ઉદાહરણ નંબર 3 અને ઉદાહરણ નંબર 4 જોઈશું. ઉદાહરણ નંબર 3ની મિત્રો, એની જે રકમ છે, મીન્સ કે દાખલાનું એમાં લખેલું છે કે 1.5 મીટર ઊંચાઈવાળા એક નિરીક્ષક એક ચીમનીથી 28.5 મીટરથી દૂર ઊભેલ છે. તેની આંખથી ચીમનીની ટોચના ઉચ્છેદ કોણનું માપ 45 અંશ છે, તો ચીમનીની ઊંચાઈ કેટલી હશે એ આપણે શોધવાનું છે. મિત્રો, જે નિરીક્ષક છે ને એની ઊંચાઈ 1.5 મીટર છે. અહીંયા આ ઈસી છે ને નિરીક્ષક ઊભો છે, આ ઈ એની આંખ છે માની લો. તો તમને મેં કીધેલું હતું કે 90 અંશને ખૂણે જે રેખા જાય એ હંમેશા ક્ષિતિજ રેખા કહેવાય. તો આ ડી છે ને ક્ષિતિજ રેખા કહેવાય અને એની ઉપરનો જે ખૂણો બને ને એ હંમેશા ઉચ્છેદ ખૂણ બને. શું બને? ઉચ્છેદ ખૂણ બને. તો આ 45 અંશનો છે ને એ ઉચ્છેદ ખૂણ બને અને આની ઉપર નજર જાય છે એ ચીમનીની કે ટોચની, તો એ એની દ્રષ્ટિ રેખા થશે. એ શું થશે? દ્રષ્ટિ રેખા થશે. અને એ બી એ ચીમની છે આખી, બરાબર છે? તો આપણે નિરીક્ષક છે તો એની નજર અહીંયા જાય એટલે ક્ષિતિજ રેખા, એટલે આપણે ક્ષિતિજ રેખાનો ત્રિકોણ લેશું. આપણે ADE ત્રિકોણ લેવાશે, આ માપ નહીં લેવાય કારણ કે ત્રિકોણ આપણો અહીં બનશે ક્ષિતિજ રેખાથી, બરાબર છે? તો DE એ આપણો ત્રિકોણ બનશે. ADE શું બનશે? ADE ત્રિકોણ બનશે. તો અહીંયા ADE ત્રિકોણ છે, EC નિરીક્ષક છે જેની ઊંચાઈ 1.5 મીટર છે, AB એ ચીમની છે. આ AB આવડી મોટી ચીમની છે આખી, અહીંયાથી B થી કરીને AD chimney છે અને E ઉચ્છેદ કોણ છે. આ ખૂણો E છે ને ઉચ્છેદ કોણ છે. D સમક્ષિતિજ છે. આ D છે સમક્ષિતિજ કહેવાય રેખા, D સમક્ષિતિજ છે. અહીંયા BC બરાબર D થાય માટે D નું માપ પણ 28.5 મીટર હશે. આપણે માપ આ ખપે, ત્રિકોણ અહીંથી શરૂ થાય એટલે આ નીચેનું કામ નહીં આવે. આપણે AD એટલે D નું માપ ખપે તો BC બરાબર D થાય, કારણ કે બંને સમાંતર રેખા છે. સમાંતર રેખાનું માપ કેવા હોય? સરખા હોય, બે સામ સામે છે વચ્ચેનું, એટલે આ બે સમાંતર રેખા છે એટલે D છે એવડી જ BC રેખા છે. તો આ 28.5 પણ આ D બરાબર થાય. હવે એની સામેની બાજુ આપણે શોધવાની છે. આટલી આખી AB નહીં શોધાય. આપણે શું કરશું? પહેલાં AD શોધી અને BD નું માપ 1.5 ઉમેરી દેશું એટલે આખી ચીમનીનું માપ નીકળી જશે, બરાબર છે? એટલે આપણે જે ત્રિકોણ બનશે ને ADE માં ખાલી AD નું માપ મળશે. થોડુંક માપ આ DB આપણને આપેલું છે, એ EC 1.5 છે તો આ પણ 1.5 થશે, બરાબર મિત્રો? એટલે એ માપ આપણને મળી જશે. તો સામેની બાજુ શોધવાની છે.
શું શોધવાની છે? સામેની બાજુ. તો ટેન માની શકાય, ટેન 45. શું માનશું આપણે એને? ટેન 45. ટેન માની, કારણ કે પાસેની બાજુ આપણને આપેલી છે, સામેની શોધવાની છે, એટલે ટેનનો ઉપયોગ કરી તો જ આવે. તો ટેન માની સામેની બાજુ પાસેની બાજુ સૂત્રથી શોધવામાં આવશે. તો ટેન થીટા બરાબર સામેની બાજુ એડી અને પાસેની બાજુ ડીઈ, આટલો ત્રિકોણ એડી. તો ટેન 45ની કિંમત મૂકશું, એડીની શોધવાની છે અને આ આપણને 28.5 આપી દીધેલી છે. તો એક બરાબર ટેન 45ની કિંમત એક થાય, તો એડી બરાબર એડી છેદમાં 28.5, તો 28.5 ગુણ્યા 1 એટલે 28.5 માટે એડી બરાબર 28.5 થાય. એટલે એડી એટલે આટલું માપ આપણને આવ્યું એડીનું. પણ આપણે ચીમની છે એબી, તો એબી બરાબર શું થાય? એડી પ્લસ ડીબી. એબી બરાબર શું થાય? એડી પ્લસ ડીબી. તો એડી 28.5 વત્તા 1.5 એટલે 30 મીટર જવાબ આવશે. એટલે આખી ચીમની છે એ કેટલી થશે? 30 મીટર મિત્રો થશે. હવે ઉદાહરણ નંબર 4 જોઈએ તો ઉદાહરણ નંબર 4ની અંદર આપણને ડબલ આકૃતિ વાળો છે. અત્યાર સુધી સિંગલ આકૃતિ આવતી હતી, હવે ડબલ આકૃતિ વાળો દાખલો છે. તો મિત્રો, ડબલ આકૃતિ કેવી રીતે બને એ આપણે જોઈએ. 4ની રકમ આ પ્રમાણે છે મિત્રો. જમીન પરના બિંદુ પીથી એક 10 મીટર ઊંચી ઇમારતની ટોચના ઉચ્છેદ કોણ 10 છે. ઇમારતની ટોચ પર ધ્વજ ફરકાવવામાં આવ્યો છે અને બિંદુ પીથી આ ધ્વજની ટોચનો ઉચ્છેદ કોણ 45 છે. તો ધ્વજની લંબાઈ તથા ઇમારતનું બિંદુ પીથી અંતર શોધો. બરાબર છે. મેં દાખલામાં ખરેખર આપેલું હોય તે જ આપણે કરવું જોઈએ. બિંદુ પી બરાબર છે. મેં પીની જગ્યાએ સી લીધેલું છે. હવે જો સુધારવા જઈશ તો બધું સુધારવું પડશે. પીની જગ્યાએ શું લીધું છે? સી. બાકી બધું એ જ પ્રમાણે છે, એડી બી બરાબર છે, અલગ. તો આપણે સમજી લઈએ. તો મિત્રો, આપણે મેઇન છે એસીનું માપ શોધવાનું છે અને ધજાનું માપ શોધવાનું છે. તો બંને માપ આપણે જોઈ લઈએ. આકૃતિમાં નામ ગમે તે દઈ શકીએ, પણ દાખલામાં આપેલું હોય તે આપણે જોવું જોઈએ. હવે આપણે જો સૌથી પહેલાં આપણો મેઇન ત્રિકોણ ABC છે મિત્રો, અને પછી આપણે આ ડી છે એ ડીબી ધજા છે, મકાન છે ને એડી ઇમારત છે, એની ઇમારત 10 મીટર આપી દીધી છે. આ ઇમારત છે એડી આટલી, અને એના ઉપર આ ધ્વજા ફરકે છે, બરાબર? એના ઉપર ધ્વજા ફરકે છે. તો આ ડીબી છે એ ધ્વજા છે. ડીબી શું છે? એ ધ્વજા છે. તો પહેલા આપણે આનું માપ શોધી લઈએ, ક્ષિતિજ રેખાનું, મીન્સ કે એસીનું માપ શોધી લઈએ. સામેની બાજુ આપી છે. પહેલા આપણે ત્રિકોણ એડીસી લેશું. કયો ત્રિકોણ લેશું? એડીસી. હંમેશા બે ત્રિકોણ બને એટલે બંને ત્રિકોણમાં આપણે કેવી રીતે ઉપયોગ કરવો એ આપણે સમજી લઈએ. પહેલા એસીડીના ઉપયોગથી એસીનું માપ મળી જશે આપણને. તો એસીડીમાં ટેન થીટાનો ઉપયોગ કરશું, સામેની બાજુ છે તો પાસેની બાજુ મળી જશે. એટલે ટેન થીટા બરાબર એડી છેદમાં એસી.
એટલે એડી આટલો, આપણે ત્રિકોણ આટલો લેવાનો છે, આ રહ્યો ADC, એટલે ટેન થીટા 30 અંશ થાય છે. આ જો આટલો ખૂણો છે, આ 30 અંશનો ખૂણો તમે અહીંયાથી રેખા નીકળે તમે જોઈ લેજો, 30 અંશનો ખૂણો અહીંથી અને અહીંથી થાય છે. જ્યારે 45નો ખૂણો મોટો છે એટલે એની આ બાજુ આ બાજુ છે. આપણે અત્યારે 30નો લેવાનો છે અહીંથી, તો ટેન 30 બરાબર એડી છેદમાં એસી, તો ટેન 30 બરાબર 10, સામેની બાજુ 10 આપેલી છે એનું છેદમાં એસી બરાબર છે. હવે ટેન 30ની કિંમત કોઠામાં જોઈએ તો 1 વર્ગમૂળ છેદમાં 3, તો 10 એડીની કિંમત 10 આપેલી છે આ સામે દાખલામાં. એસી શોધવાનું ચોકડી ગુણાકાર કરો તો એસી બરાબર 10 વર્ગમૂળ 3 મીટર થાય. એટલે એસીનું માપ આપણને મળી ગયું. કેટલું થશે? 10 વર્ગમૂળ 3. હવે 10 વર્ગમૂળ 3 મળી ગયું અહીંયા એસીનું. તો હવે આ ટેન 45, કારણ કે ટોચ આખું અહીંયા શોધવાનું છે, આખા ત્રિકોણ મોટો છે, આ મોટો ત્રિકોણ છે, ધ્વજાનું માપ શોધવું હોય તો હવે અહીંયા જોવું પડશે આપણે કે અહીંથી જોઈએ તો એનો ખૂણો 45 અંશનો બને છે. અહીં જો મિત્રો અહીંયા ક્ષિતિજ રેખા અહીં થશે, આ સી નિરીક્ષક છે, ક્ષિતિજ રેખા, આ ક્ષિતિજ રેખા બનશે, એટલે બંને ખૂણા ઉપર જ બને છે, માટે બંને ઉચ્છેદ કોણ કહેવાશે. બંને કેવા કહેવાશે? ઉચ્છેદ કોણ કહેવાશે. ઉચ્છેદ કોણ, ખૂણો લખી બે છે એટલે બરાબર છે. તો બંને ઉચ્છેદ કોણો કહેવાશે, બંને ક્ષિતિજ રેખા ઉપર બને છે એટલે ઉચ્છેદ કોણ થશે. એટલે 30નો બન્યો, એ એડીસીનો બન્યો, અને આ મોટો 45 બનશે ને ABC, એટલે આપણે આવડો ખૂણો લેવો પડશે 45નો. તો ધ્વજની ઊંચાઈ શોધવા માટે એબીસીનો ઉપયોગ કરતા સી 45 અંશ થાય છે, તેમાં સામેની બાજુનો ઉપયોગ કરવો પડશે ટેન થીટા, એમાં આખી બાજુ લેવી પડશે. ટેન થીટા બરાબર શું થશે? 45. આનું માપ આપણે એક્સ મીટર ધાર્યું છે. કેટલું ધાર્યું છે? X metre. આપણને ખબર નથી એટલે આપણે જ્યારે થિયરીમાં જોયું ને કે જરૂર પડે ત્યાં તમારે ધારી લેવાનું, તો આપણે અહીંયા જરૂર પડી તો આપણે કેટલું ધાર્યું? એક્સ મીટર ધાર્યું. કેટલા મીટર ધાર્યું? X metre. તો મિત્રો અહીંયા આપણે સામે એબીનું માપ લેવું છે એટલે 10 વત્તા એક્સ કરવો પડશે. તો ટેન થીટા બરાબર એબી છેદમાં એસી થાય, આવડી બાજુ એબી છેદમાં એસી. તો ટેન થીટાની કિંમત મૂકશો, ટેન 45 બરાબર એબી શું થશે? 10 વત્તા એક્સ, 10 વત્તા એક્સ. અને આની કિંમત તો આપણને મળી ગઈ છે આગળનામાં 10 વર્ગમૂળ 3. કેટલી મળી છે? 10 વર્ગમૂળ 3 આપણને મળી ગઈ છે. તો એની કિંમત મૂકી શકીએ એસીની. તો હવે ટેન 45ની કિંમત 1 થાય, 10 વત્તા એક્સ છેદમાં આપણે 10 વર્ગમૂળ 3 કરશું તો 10 વર્ગમૂળ 3 ગુણ્યા 1, તો 10 વર્ગમૂળ 3 ગુણ્યા 1 ને સામે 10 વત્તા એક્સ વધશે, શું વધશે? એક્સ. હવે મિત્રો દાખલામાં એમ કીધું છે કે વર્ગમૂળ 3ની કિંમત 1.732 લેવાના છે એમ કીધું છે દાખલામાં.
તો દાખલામાં કીધું હોય તો આપણે વર્ગમૂળ 3 લેવી પડે. શું કરવું પડે? લેવી પડે. તો આ વર્ગમૂળ 3ની જગ્યાએ 1.732 કરી તો 1 પોઈન્ટ ખસશે. 10એ ગુણો એટલે 1.7 ને બદલે 17 પોઈન્ટ થઈ જાય. શું થઈ જાય? 17.32 થઈ જાય 10એ ગુણીએ એટલે. તો 17.32 ઓછા 10 આ બાજુ આવશે એટલે ઓછા 10 થઈ જશે, બરાબર 1. તો 17.10માં 32માંથી જો 10 જાય તો 7.32 વધે. એ ધ્વજની લંબાઈ થશે. શું થશે મિત્રો? ધ્વજની લંબાઈ, બરાબર છે. હવે ધ્વજની લંબાઈ 7.32 કેટલી થશે? 7.32, હા, બરાબર ને? તો એ એનો જવાબ આવશે. એટલે બંને જવાબ મળી ગયા. એથી સીનું અંતર છે 10 વર્ગમૂળ 3 અને ધ્વજની લંબાઈ 7.32. તો મિત્રો, આ રીતે બે આકૃતિ, ડબલ આકૃતિવાળો ત્રિકોણ બનશે. એમાં કાંઈ હોતું નથી, બે વાર દાખલો ગણવો પડે. એકવાર બીજો ખૂણો લઈને એકવાર ગણો, પછી બીજો ખૂણો લઈને બીજી વાર ગણો. જેનો ઉપયોગ થતો એ પ્રમાણે કરીને બે જવાબ લઈ આવવાના હોય. એટલે આ રીતે તમે શોધી શકો છો. મિત્રો, કાલે નેક્સ્ટ વિડીયોમાં પાંચમું છઠ્ઠું ઉદાહરણ જોશું, પછી સ્વાધ્યાય શરૂ કરશું. જય દ્વારિકાધીશ, જય સિયારામ.